જામનગરથી bholeshwar જતા પદયાત્રીઓની ભારે ભીડ જોવા મળી. જામનગર લાલપુર રોડ પર વિવિધ જગ્યા પર સેવા કેમ્પો દ્વારા પદયાત્રીઓને સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે.
પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે જામનગરથી 35 કિલોમીટર દૂર સુપ્રસિદ્ધ પ્રાચીન અને પૌરાણિક ભોળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને દર વર્ષે ભોળેશ્વર પદયાત્રીઓ જતા હોય છે. ત્યારે જામનગરની સેવાભાવી સંસ્થાઓ છે, જામનગરના સેવાભાવી લોકો છે, તેમના દ્વારા ઠેર ઠેર સેવા કેમ્પો રાખવામાં આવતા હોય છે. ત્યારે જામનગર પાસેના ચેલા પાટિયા પાસે સોમનાથ મિત્ર મંડળ દ્વારા એક સેવા કેમ્પ રાખવામાં આવ્યો છે. ત્યારે આ જ કેમ્પના મિત્ર મંડળના સભ્ય દેવેન્દ્રસિંહ આપણી સાથે છે. દેવેન્દ્રસિંહ, ખાસ કરી અને આપ કેટલા વર્ષોથી આ કેમ્પનું આયોજન કરો છો?
અમે આ કેમ્પનું આયોજન આ વર્ષથી ચાલુ કર્યું છે. આ બીજો રવિવાર છે અમારે. અને પ્રતિરાજભાઈ છે એ બોમ્બે છે, સોમનાથ કન્સ્ટ્રક્શન છે ને અહીંયા સોમનાથ રેસ્ટોરન્ટ છે. એ દર રવિવાર બોમ્બેથી અહીંયા આવે છે અને કેમ્પ કરે છે. અને આ બીજો જ રવિવાર છે અને પહેલું જ વર્ષ છે અત્યારે અમારે ચેલાના પાટિયા પાસે સોમનાથ રેસ્ટોરન્ટ.
દેવેન્દ્રભાઈ, ખાસ કરી અને આપ આ સેવા કેમ્પ કરો છો તો આ સેવાનું એક આપને માધ્યમ મળ્યું છે, તો શું કહેશો, કેવું આપને ફિલિંગ અનુભવો છો?
આ તો એક આમ કહી તો મેળો જ કહેવાય આપણા માટે તો, અને પવિત્ર માસ છે હિન્દુ માટે, એટલે આ તો આપણે જેટલું કરીએ એટલું ઓછું જ હોય છે, એટલે બને એટલી સેવા કરીએ છીએ.
ખાસ કરી અને સોમનાથ મિત્ર મંડળના અન્ય મેમ્બર છે એ ખાસ આપણી સાથે છે અને તેઓ દર રવિવારે એટલે કે ભોળેશ્વર જે પદયાત્રીઓ છે એ સોમવારે એટલે કે રવિવારે રાત્રે ચાલીને જામનગરથી અને આ જામનગરના આસપાસથી જે પદયાત્રીઓ છે તે ભોળેશ્વર મંદિરે જતા હોય છે. ત્યારે ખાસ બોમ્બેથી દર રવિવારે અહીં પહોંચે છે અને આ સેવા કેમ્પનો લાભ લે છે અને પૂરી સેવાઓ આપે છે. શું આપનું નામ જણાવો અને આપનો પરિચય આપો.
મારું નામ પૃથ્વીરાજ છે અને મુંબઈથી હું આવું છું. મારું ગામ ચેલા જ છે અને ગામના બધા સાથ સહકારથી અને બધા મારા મિત્ર મંડળથી આવું સમાજનું સારું કાર્ય મેળાની અમે બધા લાભ સેવા કરી.
ખાસ આપના જે કેમ્પ છે એની અંદર કેવી કેવી સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે?
અન્ન સેવા અને નાસ્તાની બધી સેવા થાય છે.
ત્યારે અન્ય મેમ્બર આપણી સાથે છે, ખાસ કરીને શું કહેશો સરપંચ, આ એક ભગીરથ કાર્ય થઈ રહ્યું છે ત્યારે શું કહેશો?
બહુ સરસ કાર્ય થઈ રહ્યું છે. અમારા પ્રતિરાજભાઈ, દેવેન્દ્રભાઈ અને અમે સાથે મિત્ર મંડળ મળી અને પવિત્ર માસ શ્રાવણ માસના સારું કાર્ય, પવિત્ર કાર્ય કરી રહ્યો છે. અને રાજકોટથી હરીશભાઈ પણ આવેલા છે અમારી સાથે.
ખાસ કરી અને આજે સેવા કેમ્પ છે, સેવા કેમ્પની અંદર અત્યાર સુધીમાં કેટલા લોકો લાભ લેતા હોય છે? અહીં પદયાત્રીઓ કેટલા નીકળતા હોય છે અંદાજે?
10થી 15 હજાર પદયાત્રીઓ નીકળ્યા છે અને અમે સેવાનો લાભ લીધો છે.
સેવાની અંદર નાસ્તો હોય છે તો શું શું નાસ્તો હોય છે અને કેવી કેવી સેવાઓ હોય છે અંદર?
કેળા છે, ચિપ્સ છે, ફરાળી ખીચડી છે, સાબુદાણાની ખીચડી છે, પાણી, અન્ય વસ્તુ બધી રાખી અને અમે સેવા આપી.
શ્રાવણ માસમાં ખાસ કરી અને જે લોકો સોમવારના જે વ્રત અને એકટાણા કરતા હોય છે ત્યારે ખાસ કરી અને જે સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે, ત્યારે અહીં ખાસ કરી અને ફરાળની પણ વ્યવસ્થા હોય છે.
જામનગર નજીક લાલપુર પાસે આવેલ શ્રી ભોળેશ્વર મહાદેવના પ્રાચીન મંદિરે શ્રાવણ મહિનામાં પદયાત્રીઓની વિશેષ ભીડ રહેતી હોય છે. જામનગર તથા આસપાસના વિસ્તારોમાંથી રવિવારે રાત્રે પદયાત્રીઓ હજારોની સંખ્યામાં ભોળેશ્વર જવા નીકળે છે અને સોમવારે ભોળાનાથના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ગત રાત્રે પણ પદયાત્રીઓએ બહોળી સંખ્યામાં ભોળેશ્વર તરફ આગેકૂચ કરી હતી. રસ્તામાં પદયાત્રીઓની સેવા માટે ઠેર ઠેર જગ્યાએ કેમ્પો રાખવામાં આવ્યા. પદયાત્રીઓ માટે ખાણીપીણીના વિવિધ કેમ્પ પણ ધમધમ્યા હતા. આ કેમ્પોમાં ફરાળી ચિપ્સ, ફરાળી ચેવડો, છાશ, શેરડીનો રસ, ગોલા, ચા પાણી, કોલ્ડ્રિંક્સ વગેરે ખાદ્ય પદાર્થો પદયાત્રીઓને પીરસીને ભોલેના ભક્તોની સેવા વડે શિવ આરાધના કરવામાં આવી હતી. પદયાત્રીઓનો જુસ્સો વધારવા ઠેર ઠેર જગ્યાએ નાટકો તેમજ આદિવાસી નૃત્ય તેમજ રાસ ગરબાઓની રમઝટ કેમ્પોમાં જોવા મળી હતી. વહેલી સવારથી જ શ્રી ભોળેશ્વર મહાદેવ મંદિરે ભક્તોની કતારો જોવા મળી હતી. ભક્તોએ ભોળેશ્વર દાદાના દર્શન કરી અને ધન્યતા પણ અનુભવી હતી.
શ્રાવણ માસના બીજા સોમવારે ભોળેશ્વર જતા પદયાત્રીઓ નું ઘોડાપુર ઉમટ્યું છે અને ઠેર ઠેર જગ્યાએ સેવા કેમ્પો લગાવવામાં આવે છે અને પદયાત્રીઓ મોટી સંખ્યાની અંદર ભોળેશ્વર દાદાના દર્શન માટે જતા હોય છે. ત્યારે પદયાત્રી આપણી સાથે છે, ખાસ કરીને આપનું નામ જણાવો.
જોઈસર જય શ્રી દીપકભાઈ.
આપ ભોળેશ્વર જાઓ છો, પહેલી વખત ચાલીને જાઓ છો કે શું છે?
આ પહેલી વખત.
તો કેવો અનુભવ કરો છો? પહેલી વખત આપ દાદાના સાનિધ્યમાં જાઓ છો તો રસ્તાની અંદર કેવા કેવા કેમ્પો હોય છે?
ઠેર ઠેર સારા કેમ્પ છે અને ભક્તો અહીંયા બહુ આવે છે ને ઠેક ઠેકાણે ચીપ્સ, ફરારી જે ખાઈ શકે શ્રાવણ મહિનામાં બહુ સારા છે અહીંયા કેમ્પ. અમે જામનગરથી નીકળ્યા છીએ, પહેલી વખત જાય છીએ તો બહુ મસ્ત છે.
જામનગરથી નીકળતા હો છો તો ભોળેશ્વર મહાદેવ છે એમનું જે મંદિર છે એ 30-35 કિલોમીટર જાઓ છો, કેટલો થાક લાગ્યો છે? આપ જામનગરથી નીકળ્યા છો, આપણે રસ્તા ઉપર પહોંચ્યા છો, કેવો થાક લાગે છે?
ખબર જ નથી પડતી કેટલું થાક છે. ભક્તો જ એટલા છે ને અહીંયા મજા આવે છે હાલીને. અને મંદિરે બહુ મસ્ત છે.
મારું નામ પરમાર સુભાષ છે. અમે દર રવિવારે હાલીને આવી છીએ શ્રાવણ મહિનાના, અને ત્યાંથી અમે ભોળેશ્વર જય જય મહાદેવનું મંદિરે ત્યાં પગે લાગી છીએ. અમે હાલવામાં કોઈ તકલીફ નથી થતી. ત્યાંથી હાલીને જાય છીએ, અમને રસ્તે સેવા મળે છે, બધું મળે છે. અમે દર 3 મહિનાના દર રવિવારે અમે હાલીને જાય છીએ, પૂરો પરિવાર સાથે લઈને જાય છે.